જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સાથે સત શ્રી અકાલ. મિત્રો, અમે ગઈકાલે રોકાણા હતા ગુરુદ્વારા, તમને ખબર જ હશે ને. અમારે ભરૂચમાં અમે છે ને એક અમારા મિત્ર છે દીપેશભાઈ કરીને, દીપેશભાઈ ઠાકોર, જે અમે કહીએ ને ભરૂચમાં અમારે કાંઈ પણ તકલીફ પડે, કોલ બોલ કરવો હોય ને એટલે સીધો અમે દીપેશભાઈને યાદ કરીએ છીએ. આજે સવારે છ વાગે બોલો અમારા માટે નાસ્તો લઈને આવ્યા.
ચોક્કસ ને, કેમ નહીં?
વહેલા છ વાગે, છ વાગે અહીંયા ટચ થઈ ગયા હતા કે ચાલો નાસ્તો કરીને જ આગળ જાજો. એમ તો આની પહેલા દીપેશભાઈ અમને કીધેલું પણ હતું કે હવે બીજી વાર યાત્રા કરો ને તો અમારે ઘરે રોકાવાનું છે. પછી એમને એમ થયું કે કામમાં હવે ખોટા હેરાન કરવા.
ના ના ના, કામમાં નહીં, મેં બહાર હતો એટલા માટે રીલ નહીં જોઈ કે તમે ગઈકાલના નીકળ્યા, નહીં તો સો ટકા તમને ઘરે રોકાવાનું જ હતું. પણ થોડું મેં કામમાં હતો ને એક્ઝામને લીધે મારાથી રીલ નહીં જોવાય.
કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ આપણે રોકાશું, મળશું.
હા, નેક્સ્ટ ટાઈમ ચોક્કસ.
બાકી મિત્રો, આજે રાત સુધીમાં અમારે પહોંચવાનું છે અશોક માસાના ઘરે. અશોક માસા કોણ છે? જ્યાં અમે મિત્રો અમે રસ્તામાં પહેલી વાર મુલાકાત થઈ હતી અમારી, એ અમને દ્વારકા હું સાહિલભાઈ જતા હતા ત્યારે. અને હવે અહીંથી અહીંયાથી એનું ઘરનું સફર છે સો થી એકસો એક કિલોમીટરનું, અને છે શિયાળો એટલે કે દિવસ બહુ ટૂંકો હોય છે. ચાલો હવે છે ને જેમ બને એમ જલ્દી આપણે છે ને અહીંયાથી નીકળીએ, સાયકલમાં સામાન પેક કરીએ, દીપેશભાઈને બાય બાય કહીને આપણે આગળ વધીએ.
બસ રોહિતભાઈને આમને આમ સપોર્ટ કરો અને યાત્રામાં રોહિતભાઈને કોઈ પણ પ્રોબ્લેમ ના આવે એવી આશા કરો.
ચાલો, હર હર મહાદેવ. તો ભાઈ માતાજીની
અને બસ ચાલો મળીએ નેક્સ્ટ ટાઈમ.
માતાજીની કૃપા છે એ. આજે ગયા સાત, દીપેશભાઈને બાય બાય કહીને આવજો કહીને અમે નીકળી ગયા આગળ. આજે છે મારો બીજો દિવસ. રાત સુધીમાં સો કિલોમીટર પૂર્ણ કરવાનું છે. અત્યાર સુધીમાં ત્રણ કિલોમીટર કાપી લીધું છે, ચાર કિલોમીટર. ચાલો જઈએ આગળ. દીપેશભાઈ એમ તો નાસ્તો બાસ્તો લઈને આવ્યા હતા નહીં? પણ દીપેશભાઈ નાસ્તો લઈને આવ્યા હતા. દીપેશભાઈ તો નાસ્તો લઈને આવ્યા હતા નહીં? મસ્ત હતું નહીં? હતું હું એલા દૂધીના, હા દૂધી હતી. દૂધીના થેપલા લાવ્યા હતા, કેરીનું અથાણું લાવ્યા હતા, ચા લાવ્યા હતા. ચાલો જમી લીધું ને હવે જઈએ આપણે આગળ. મિત્રો, થોડીક વાર અહીંયા આરામ કરવા બેઠા છીએ. ભાવિકભાઈ જો બળ કરતા કરતા આવી રહ્યા છે. આ યે આ પીકા ઇંતજાર થા. અહીંયા તો ફ્રૂટ ડીશ મળે છે પંચારે પણ કાંઈ નહીં, આ ગયે હમ. કાંઈ નહીં, ચાલો મિત્રો થોડી વાર અહીંયા બેસીએ અને થોડો ઘણો શૂટિંગ એક રીલ કરી લઈએ, પછી જઈએ આગળ. ભાવિકભાઈ કઈ વિચાર્યું રીલ સ્ક્રિપ્ટ સ્ક્રિપ્ટ કઈ કોન્ટેન્ટ? દસ છે કે દસ દસ ટકા વિચાર્યું. કઈ વાંધો નહીં, જય માતાજી. કોન્ટેન્ટ મળે તોય જય માતાજી, ન મળે તોય જય માતાજી. બાકી યાત્રામાં કઈ રોકટોક કે હવે હું કે અમારા રીલ્સ અને વિડીયો લીધે અમારે હાલો ભાઈ યાત્રા રોકવી પડે એવું તો કોઈ દિવસ થવાનું જ નથી, થશે પણ નહીં, એવું થયું પણ નથી. રોહિત વરિયાની ગેરંટી જે તે. હા, આમ કઈ એવું કઈ રીઝન હોય હવે રોકવું પડશે, પણ રીલ્સ અને હાલો વિડીયો હાલતા હોય ને હારા મારા હાલતા હોય પછી બે થી મોડા પગી એવું અમને નો ફાવે.
એની ચાલો આજ અમે સાયકલ મૂકી છે, એક રીલ શૂટ કરીએ પછી જઈએ આગળ. બેઠા વાસુદેવ હાર્ટ ગ્રોવિંગ. હાલો ભાઈ, તમારું ફ્રી પ્રમોશન કરી દીધું. આમ જો વાસુ
આવી જાજો બધા.
Free promotion. ચાલો, cold chain P V T dot L T D. આ પીવીટી ડોટ એલટીડી નો મતલબ શું?
Private limited, private company.
private limited ના એલટીડી એ હારવાર બધું એમ પીવીટી એન્ડ એલટીડી.
હા, લિમિટેડ. પીવીટી, પીવીટી એટલે પ્રાઇવેટ, પીવીટી એટલે પ્રાઇવેટ, એલટીડી એટલે લિમિટેડ. હા, એટલે પ્રાઇવેટ કંપની થઈ.
ત્યાંથી મિત્રો નીકળી ગયા હતા અને ખમો ત્યાંથી નીકળી ગયા હતા અને ભાવિકભાઈ જરાક પાછળ આવે છે, એની રાહ જોઈ લઈએ. અહીંયા પહોંચે એટલે પછી હારવાર નીકળીએ. મહાદેવ. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને અમે પહોંચી ગયા છીએ કરજણ. આ છે કરજણ. અમે અહીંથી અંદર જવાનું છે, તો ચાલો હવે જઈએ. બરોબર, પાછળ ટકાવાળા ભાઈ હોર્ન મારે છે, ખોટો ને હેરાન નથી કરવા. અમે જો સાઈડમાં ઉભા રહી ગયા. હાલો, અહીંથી જવાનું છે ને
મને આ છે ને વેમા વાળું લાગે છે.
સૌરાષ્ટ્ર તરફનો રસ્તો શું લખ્યું? સૌરાષ્ટ્ર તરફનો. આ ફાઇન પૂછને ને. મિત્રો અમે ફાઇનલી આ મંદિરે પહોંચી ગયા છીએ. સામે છે હાર્દિકભાઈ, આપણા ખાસ એવા મિત્ર છે. એ જો જમવાની સરસ મજાની એમને વ્યવસ્થા કરી આપી છે. Thank you so much એને કહી. અને એટલે અહીંયા થોડી વાર આરામ કરશો ને રાત સુધીમાં મારે બોરસદ પહોંચવાનું છે. હજી અહીંયાથી કમસે કમ સાઠ કિલોમીટર હજી. હવે જોઈએ છીએ. ચાલો, જય માતાજી. તો મિત્રો અહીંયા જમી લીધા અને હનુમાન મંદિર છે અને આ છે આપણે હાર્દિકભાઈ, એને જમવાની વ્યવસ્થા કરી આપી. Thank you so much Hardikbhai.
Welcome, welcome.
ત્યારે સુરત અમારા આંગણે પધારો.
ચોક્કસ ચોક્કસ આવીશ.
ચાલો હવે જઈએ.
ઓકે.
ઓકે ચાલો મિત્રો, હવે આપણે સાયકલ અહીંયા છે ને, તો અહીંયાથી આપણે સીધા જો એક આગળ કદાચ પુલનું કામકાજ કદાચ ચાલુ છે હજી. હવે જોઈએ આગળ રસ્તો ગઈ પછી ખબર પડશે. બરોબર, ચાલો જય માતાજી. ત્યાંથી મિત્રો નીકળી ગયા અને હવે રાત રોકાવાના ઠેકાણા નથી. પેલા ઠેકાણા હતા અશોક માસન ત્યાં, એ છે અત્યારે ભાવનગર. રાતે મોડા મોડા આવશે અને અમે તો છ સાત વાગ્યા સુધી ચલાવીએ. એટલે હવે જોઈએ છીએ રાત ક્યાં રોકાઈએ. હવે અમારો વિચાર છે અહીંયાથી એક રસ્તો મેપમાં જોયો છે, સીધો હાઈવે ઉપર અડે છે. હાઈવે ઉપર પંપે એન્ડ હોટલ એન્ડ બધે પૂછશું. છેલ્લે કાંઈ મેળ નહીં આવે તો રાત સુધી બોચાસણ પહોંચવી પડશે. તો તમે પણ જો આ ચાહતા હો ને કે અમે રાત તમારી બોચાસણ થાય છે, પેટ્રોલ પંપમાં થાય છે કે હોટેલે થાય છે, તો આ બ્લોગને છેલ્લે સુધી જુઓ.
થોડાક આગળ આવ્યા ને તો છે ને થોડોક ચા નાસ્તો કરી લઈએ. ઓકે ભાઈ ભાઈ, એટલે જો એટલો નાસ્તો લીધો છે ને, બે ચા બને છે.
ચલો ચાય પીને.
અને અહીંયાથી હજી હાઈવે સુધી અમારે પહોંચવાનું છે. હાઈવે અહીંયાથી વીસ બાવીસ કિલોમીટર જેવું છે. અને હાઈવે ઉપર પહોંચીને જ્યાં પેલું Petrol pump આવે ને ત્યાં અમારે રોકાઈ પણ જવાનું છે.
મિત્રો, ટોટલ ધમાલની જેવું થયું છે, હાઈવે નથી મળતો.
હાઈવે કોને ખબર ક્યારે આવે. હાલો જોઈએ હવે. ત્યાંથી ચા નાસ્તો કરીને નીકળી ગયા છીએ નીકળી ગયા છીએ અને હવે અહીંયાથી હાઈવે રહ્યો છે વીસ કિલોમીટર. ચાલો જલ્દીથી જઈએ. અત્યારે જો સરસ મજાનો થોડોક રોડ આવ્યો છે. ચાલો જલ્દી જેમ બને એમ જલ્દી આગળ વધીએ. હર હર મહાદેવ મિત્રો, જય માતાજી. ફાઇનલી અમે અત્યારે છે ને એક પંપે અહીંયા પૂછ્યું છે. અંકલાવ છે આ વિસ્તાર, એને અંકલાવ કહેવાય છે. અંકલાવ પાસે એક પંપ છે, ત્યાં અમે પૂછ્યું છે, ત્યાં અમને રહેવાની હા પાડી દીધી છે. સરસ મજાનો પંપ છે અને હવે રાત અહીંયા રોકાણ કરશું. અહીંયાથી હાઈવે છે મિત્રો આઠ નવ કિલોમીટર. એમ થયું ચાલો રોકાઈ જઈએ. હવે અમે રોકાઈ ગયા, એમ પૂછી લીધું કે હા રોકાઈ જાવ તો કંઈ વાંધો નહીં. હવે રોકાઈ ગયા છીએ અને અત્યારે ઓલમોસ્ટ છે ને સાડા છ પોણા સાત જેવા વાગી ગયા છે. બાકી તો શું કરીએ હવે, તો શું અમે કરવાના? એ હવે શૂટિંગ થોડુંક જે થઈ ગયું એ થઈ ગયું. બાકી હવે વિડીયો એડિટિંગ કરશું, થોડો ઘણો નાસ્તો કરશું, કાં તો પાણી પીને સુઈ જશું, જે મજા આવી. ઓકે, તો ચાલો, I hope કે આપણને આ બ્લોગ સારો લાગ્યો હશે. બ્લોગ સારો લાગ્યો હોય તો જલ્દીથી લાઈક કરતા હો, કમેન્ટ કરતા હો, પાંચ મિત્રોને શેર કરતા હોજો. હર હર મહાદેવ, જય માતાજી.